હેલો વિદ્યાર્થી મિત્રો, આજ આપણે ક્ષેત્રફળ વિશે માહિતી મેળવશું. જેમ કે ક્ષેત્ર ચોરસનું ક્ષેત્રફળ કઈ રીતે ગોતી શકાય, લંબચોરસનું ક્ષેત્રફળ, ત્રિકોણનું ક્ષેત્રફળ એ કઈ રીતે શોધી શકાય તે વિશે માહિતી મેળવશું. પહેલું આપણે જોવા જઈએ તો ચોરસનું ક્ષેત્રફળ. આપણે જાણીએ છીએ કે ચોરસની ચારેય બાજુઓની લંબાઈ સમાન હોય છે. હવે તેનું ક્ષેત્રફળ થાય લંબાઈ ગુણ્યા પહોળાઈ, એ ગુણ્યા એ મીન્સ એ સ્ક્વેર. અહીં જો લંબચોરસનું ક્ષેત્રફળ જોવા જઈએ તો તેની લંબાઈ અને પહોળાઈ અલગ હોય છે. ધારો કે તેની લંબાઈ એ છે અને પહોળાઈ બી છે, તો તેનું ક્ષેત્રફળ લંબાઈ ગુણ્યા પહોળાઈ A into B means B A B. હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીએ. જો ત્રિકોણની ત્રણેય બાજુનું માપ અલગ અલગ હોય, ધારો કે એ, બી એન્ડ સી, તો ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે એક સૂત્રથી શોધી શકાય, જે સૂત્ર યાદ રાખવું પડે. ક્ષેત્રફળ બરાબર root of S S minus A, S minus B, S minus C. અહીં એસ is equal to આ ત્રણેય બાજુઓનો સરવાળો A plus B plus C by two. તો આ સૂત્રનો ઉપયોગ કરી અને કોઈ પણ ત્રિકોણનું ક્ષેત્રફળ આપણે શોધી શકીએ.
હવે જો સ્પેસિફિક કાટકોણ ત્રિકોણ માટે ક્ષેત્રફળ શોધવાનું હોય તો તે આસાન રીતથી શોધી શકાય. અહીં કાટકોણ ત્રિકોણમાં આપણે જાણીએ છીએ તે પ્રમાણે એક ખૂણો કાટખૂણો હોય. અહીં કાટખૂણો નીચેની બાજુ પાયો કહેવાય અને બીજી બાજુ વેધ, અને કાટખૂણાની સામેની બાજુ હોય તે કર્ણ કહેવાય. હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટેનું સૂત્ર છે એક દૂતીયાંશ ગુણ્યા પાયો ગુણ્યા વેધ. આ સૂત્રથી આપણે કાટકોણ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ગણિત રિઝનિંગના માહિતી માટે અમારી ચેનલ સાથે જોડાઈ રહો.